મિત્રો, સ્વાગત છે તમારું મારા ના બ્લોકમાં. તો આજે તો બધા મિત્રો આવી ગયા છીએ બોર ખાવા. તો અમે અહીંયા નવસારીમાં આવી ગયા છીએ બોર ખાવા.
તેમાં ભૂંડોનું ઝાડું આવ્યું.
અહીંયા મારો આ મિત્ર પણ આવી ગયો છે, હંતા હંતાને બોર વેણે છે.
અચ્છા.
અમારો લે યાર.
અહીંયા તો અમને મળી ભૂંડની ગુફા. તો અહીંયા અમે બીજી બોયડી બોર ખાવા જઈએ જઈએ છીએ. ને અહીંયા તો મોટું મોટું ઘાસ છે મિત્રો. તો અમને અહીંયા ભૂંડની લાગે છે બીક.
અરે શેરી કરે.
તો અહીંયા અમે બીજી બોયડી પહોંચી ગયા છીએ. મિત્રો, આ બોયડી તો બહુ ઓછા મળ્યા છે, એટલે અમે બધા બીજી બોયડી ગઈએ છીએ.
હા.
મિત્રને શું જડ્યું છે જો આ.
દેખો.
અમે તો બોર ખાવા લાગી ગયા છીએ. બધા પાછા મિત્રો આવે છે. અમે બીજી બોયડી પહોંચે છીએ. મિત્રો, અહીંયા બોર નહીં એનું કારણ એક જ છે કે હજી બોરની સિઝન આવી નથી. આ તો અમે પહેલાંથી બોર ખાવા આવી ગયા છીએ. મારા બેટા ભૂસા થઈ જાય પહેલા વહેલા.
हमको क्या बोलती तू?
ની ગુફા મળી ગઈ છે અમને. તો બધા મારા મિત્રો બીવાઈ ગયા છે. તો એ બધા અમે વધીએ છીએ આગળ. હજી તો બોયડીઓ પર કોઈ બોર દેખાતા નહીં. મિત્રો, અમે ગયા હતા તો પેલી સાઈડ, પણ એ સાઈડ અજીબ અજીબ અવાજ આવતા હતા, તો અમને થોડી લાગી બીક,
આ ભર્યા હતા.
જેમ કે પછી લાગે ને બીક, એટલે અમે આ બાજુ આવી ગયા છીએ.
વચ્ચે હું તો આવતો રહ્યો અંદર.
મિત્રો, અમે હવે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે નાના છોકરા હાથે હતા એટલે થોડી થોડી લાગતી હતી હવે બીક કે સારા છોકરા દોડી નાખે તો. તો હવે જઈએ ઘરે. છે ઘરે હવે બહાર બેસીને પછી ભઠિયા કાઢીએ છીએ ને પછી અમે જઈશું ઘરે. ને ભઠિયા વાળી ગયા હતા તો બધા અમને પણ વાગ્યા છે. તો એ બેઠા બેઠા ભઠિયા કાઢીશું. ખાવાનું તો હતું ઘરે, પણ છોકરાઓની બહુ ઈચ્છા હતી કે અમારે ખાવા છે બધાને બોર. તો અમે પછી આખી જગ્યા જ બદલી દીધી ને અમે બીજી જગ્યાએ બોર ખાવા આવી ગયા છીએ.
એ અમારા મકાન
એ તો છે જગ્યા હવે, પણ આવી ગયા છે બીજે બોર ખાવા.
એ પણ આવી ગઈ.
અને અહીંયા અમારા બાજુમાં નદી પણ છે. નદી કોઠે જ છે, ઈકણ જ કહેવાય, ઈકણ જ આવ્યા છે બોર ખાવા. તો બધા હવે બોર ખાવા વાગી ગયા છે. તો અમે પણ હવે મિત્રો વેણીશું. હવે આટલા થોડા વેણ્યા છે, થોડા વેણીશું. અમે નદી કિનારાના કોઠા કોઠા પર ઊભા છીએ સરસ્વતીના, અને પેલું બાજુ છે અમારું ગામ ને આ બાજુ અમે છીએ બોર ખાવા ઊભા છીએ.
ઓ મો ટેકરો બતા.
તો અહીંયાથી અમે નદી જોઈએ છીએ. નદી તો મિત્રો છ સાત વર્ષથી આવતી જ નથી. નદી તો કોરી જ પડી છે.
અચ્છા.
આ તો અંદર રોજ્યા છે બાવળિયા.
મિત્રો, અહીંયા પણ આવ્યા, પણ અહીંયા કોઈ કોઈ વધારે બોર તો હતા ને, એટલે બધા કહે છે કે બોર નહીં ખા, નીકળી જઈએ ઘરે જવા. તો અમારા બાઈકો તૈયાર કરી દીધા છે,
બળતી.
તો એ બધા જઈશું ઘરે.
મિત્રો,
હેડ.
આ ડિસ્કટ થઈ રહી છે કોણ કોના બાઈક ચલાવે.
હજી કો મુ તું બોલતી ચાલે.
તો એ અમે તો અમારું લઈ લીધું બુલેટ. તો મિત્રો, અહીંયા અમારી બુલેટ કે તેમ લઈને નીકળી ગયા છે ઘરે જવા. તો મિત્રો, આવજો, હવે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો, અહીંયા અમારો બ્લોગ પતી જાય છે ને અમે જઈએ છીએ ઘરે. તો મિત્રો, મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો એ અમે બધા જઈ રહ્યા છીએ ઘરે.